આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિક્રમભાઈ મિસ્ત્રી ખંભાતના છે, એમના માટેનો આ ઓડિયો છે. પણ ખાસ તો એ ભાઈ એટલા બધા ઇમોશનલ થઈ ગયા કે વાત કરતાં કરતાં રડવા લાગ્યા. આ ઓડિયો ખરેખર સાંભળવા જેવો છે. ખૂબ દિલથી એમણે વાત કરી, એમના ભાઈ માટેની જ વાત છે, પણ ખૂબ ઇમોશનલ થઈ ગયા હતા, માંડ આપણે છાના રાખ્યા. તો આ વિડીયો સાંભળો અને દરરોજ સવારે 7:30 વાગે, બપોરે 11 વાગે અને સાંજે 5:30 વાગે આપણે આ જીવનસાથી યુટ્યુબ ચેનલમાંથી એક એક વિડીયો અપલોડ કરીએ છીએ. તો રોજે રોજ જોતા રહો અને સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, તમારું પણ કાંઈ ડિમાન્ડ હોય તો તમે ફોન બંધ કરો અને શેર કરો. અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણે આ જે લોકો માટે ઓડિયો મૂકીએ છીએ એમને અનુકૂળ હોય એવું પાત્ર મળી જાય. તો ખૂબ આ વિડીયોને શેર કરો.
હલો,
હેલો,
જય માતાજી.
હા બોલો.
તમારું જોયું.
હા હા, અવાજ તમારો ધીમો આવે છે. હલો, હા બોલો.
હાલો, હા હા, આપણે યુટ્યુબમાં જોયું.
હા બોલો. હા હા
હા, છોકરીઓનું સાચી વાત છે, ગરીબ ઘરની.
હા, ગરીબ ઘરની કઈ છોકરી?
હમ. આ યુટ્યુબમાં તમારો આવે છે.
આ યુટ્યુબમાં આવે છે, એમાં છોકરીઓ ક્યાંય આવતી નથી ક્યાંય.
હા
તમને કોને કીધું છોકરીઓ આવે છે એવું? તમે સાંભળ્યા ઓડિયો?
હા, અંદર મેં જોયું છે.
તમે ઓડિયો સાંભળ્યા કે નથી સાંભળ્યા? ખાલી એમના વાતો કરો છો? હલો,
હા હા, બોલો બોલો.
કોણ બોલો છો તમે પેલા એ કહો.
હું ખંભાતથી બોલું છું.
શું નામ આપનું?
મારા ભાઈ માટે કરવાનું હતું છોકરીનું, એટલે
હા તો એ બરાબર છે. હા તો એ રીતે વાત કરો ને, એ રીતે વાત કરો. તમારા, અચ્છા, તમારા ભાઈનો સંબંધ કરવાનો છે એમ ને?
મારા ભાઈનું કરવાનું, ના, સંબંધ કરવાનો છે.
હા, તમે ઓડિયો સાંભળ્યા છે કે એમના વાત કરો છો?
ના ના, વોલ્યુમ મેં સાંભળ્યા, બે ત્રણ વાર સાંભળ્યા, એટલે મેં નંબર કાઢ્યો અંદરથી.
હા હા,
મેં કોઈ લાવો પહેલાં ફોન કરજો.
અચ્છા અચ્છા, હા હા,
હું જસદણ વિછિયાનો છું.
વિછિયાના છો તમે?
હું વિછિયાનો છું. હું મૂળ રહું છું ખંભાત.
બરાબર બરાબર, હા હા હા,
વિક્રમભાઈ શામજીભાઈ મિસ્ત્રી.
વિક્રમભાઈ શામજીભાઈ મિસ્ત્રી, હા બરાબર. તમારું નામ?
હા,
અને તમારે કોનું કરવાનું છે?
ભાઈનું કે વિક્રમભાઈનું જ કરવાનું છે.
વિક્રમભાઈનું? વિક્રમભાઈ ધંધો શું કરે છે?
મિસ્ત્રીનું કરે સાહેબ.
મિસ્ત્રીનું કામ કરે છે એમ ને?
ફર્નિચર.
ફર્નિચરનું, હા હા. અને કેટલું કમાય છે?
આપણે દર મહિને ઇન્કમ 70-80 હજાર રૂપિયા ઇન્કમ છે આપણી.
અને ક્યાં ગામમાં ધંધો, ક્યાં ગામમાં છે?
ગોધરામાં, દાહોદ ગોધરા.
અચ્છા, ગોધરાના વતની છો તમે?
ના ના ના, હું ખંભાતનો વતની, પણ મારું કામ ચાલે છે ગોધરા.
હા હા. અચ્છા અચ્છા.
શું
હા હા હા.
પણ મારે મમ્મી ગુજરી ગયા ને
હા હા.
એટલે રહ્યું વાત ફોન કરી દઉં તો થતું હોય તો મેં કીધું આપણે કોન્ટેક્ટ કરી ચૂકી સાહેબ, બીજું શું.
બરાબર બરાબર. હવે આપણે છે ને યુટ્યુબમાં મેલીએ છીએ,
બરાબર
ખ્યાલ આવ્યો? એટલે યુટ્યુબમાં મેલવું હોય તો આગળ વાત કરીએ આપણે.
બરાબર બરાબર છે.
હા.
તો શું શું મોકલાવવું પડે સાહેબ અંદર?
નહીં, મોકલવાનું કાંઈ નથી, હું પૂછું એના જવાબ દો.
બરાબર
બરાબર ને?
બરાબર.
હા, તો આખું નામ શું? વિક્રમભાઈ કેવા?
વિક્રમભાઈ શામજીભાઈ મિસ્ત્રી.
બરાબર. અને ધંધો તો તમારો ફર્નિચરનો છે. ભાઈઓ કેટલા?
ભાઈઓ
કેટલા?
ત્રણ.
ત્રણ ભાઈઓ. બીજા ભાઈઓનું શું સ્ટેટસ છે? એના લગ્ન થયા, નથી થયા, કામ શું કરે છે?
હા, લગ્ન કરે છે ભાઈનું, થાન છે ભાઈ.
એક ભાઈનું થાન કરેલું છે.
હા, થાન છે.
સમજાય ગયું. હા હા.
બરાબર.
એ થાન જ રહે છે કે અહીંયા રહે છે?
ના, થાન જ રહેશે ભાઈ.
હા હા હા. હમ.
જોગ આશ્રમની જોડે જ રહેશે. જોગ આશ્રમ ખરો ને?
ચોકાશ્રમ, હા હા હા.
હા, જોગ આશ્રમની આગળ લલિત કુમાર શામજીભાઈ મિસ્ત્રી.
બરાબર બરાબર, સમજાય સમજાય.
બરાબર છે.
હા હા હા.
મારી બહેનો ચાર છે.
હા હા.
બાપુજી 30 વર્ષ પહેલાં ગુજરી ગયા.
બરાબર
મમ્મી હમણાં હજી 15 દાડા ગુજરી ગયા છે.
બરાબર બરાબર.
શું હવે કોઈ સહકારનો સપોર્ટ રહ્યો નહીં છે.
હમ હમ.
બરાબર છે.
સમજાય સમજાય. હા હા.
હવે આપણી પરિસ્થિતિ એવી હતી એટલે કોઈ હાથ ઝાલે નહીં.
હા હા હા.
બરાબર.
હા હા.
કે બધા હગાવાળા છે, મોટા મોટા માણસો છે, પૈસાવાળા.
બરાબર. હા હા હા
પૈસાવાળા પૈસાવાળાની વાત થાય, આપણી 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 રીતે વાત થાય.
હા. બરાબર. હા, એ તો બરાબર બરાબર. હા હા.
બરાબર છે.
હમ હમ.
તો મેં કોઈ યુટ્યુબમાં બે ત્રણ વાર મેં જોયું આજે સવારથી, તો મેં કોઈ લાવ કોન્ટેક્ટ કરી જોઉં.
હે.
મેં કહું એ ભાઈ, મેં પેલા ભાઈને કીધું, મેં કીધું થાય, અમે બે ભાઈ જોડિયા છે.
હા હા. હે.
મારું ના, હા, જોડિયા ભાઈ છે.
બરાબર બરાબર.
અત્યારે ખંભાતમાં બે ભજ રહીએ છે.
હા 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 હા.
મારી બેન ગોધરામાં છે, એક ભરૂચમાં છે, એક બીજી ખંભાતમાં છે.
બરાબર બરાબર. હા હા. હમ હમ હમ
ચાર બહેનો છે અને ત્રણ, આમ ચાર ભાઈઓ હતા. એક ભાઈ પહેલા ગુજરી ગયો મારો.
હમ.
હું સોંડિયા પરમારનો દીકરો છું.
બરાબર બરાબર, સમજાય ગયું. હમ હમ હમ.
બરાબર છે.
હમ હમ.
આપણા ગરીબ ઘરની દીકરી હોય, આપણે કંઈ જોતું નહીં સાહેબ.
સમજાય ગયું.
બસ મેં મારું એટલું સાહેબ તમે કામ કરી આપો સાહેબ, મહેરબાની સાહેબ.
હવે એમાં એવું છે, કામ હું કરી નહીં આપું પણ હું યુટ્યુબમાં મેલીશ.
બરાબર.
ખ્યાલ આવી ગયો? યુટ્યુબમાં તમારે આપણે આ વાતચીત થાય છે ને એ આપણે યુટ્યુબમાં મેલશું, અને એમાં કોઈને તમારું આ વાતચીત ગમી જાય તો તમને સીધો ફોન કરે તો તમારી હારે કોન્ટેક્ટ થઈ જાય, અને જો મને ફોન આવે તો હું તમને ફોન કરું.
હા. હમ.
બરાબર? આ રીતની આખી સિસ્ટમ છે, એટલે તમને ખ્યાલ આવે. બરાબર ને?
મારું કહેવાનું ભાવ તમને શું સાહેબ, ખબર સાહેબ,
હા બોલો બોલો.
કે અત્યારે મારો
હલો,
કોઈ આધાર ના રહ્યો,
હું કયો?
કોઈ આધાર નહીં મારો.
અરે યાર, એમાં રડવાનું થોડું હોય, બધું મળી જાય, તમે ચિંતા શું કરો છો?
શું
રડો નહીં, રડો નહીં, ખ્યાલ આવ્યો? થઈ જાય તમારું. બરાબર ને? ભાઈનું જ કરવું છે ને કે તમારું કરવું છે?
પેલું
અરે અરે યાર, અરે રે રે, ઢીલા પડો છો યાર તમે. આમાં થોડું ઢીલું પડવાનું હોય. હે?
સાહેબ, મારા ગોટો વાળા હાથ નહીં ચાલે, કોઈ કરતા કોઈ હાથ નહીં ચાલ્યો.
હા હા હા
આ તમારું સાંભળ્યું,
હા હા હા.
મારી કુળદેવી મેં કીધું, મેં કહ્યું મારી તો આટલું કરાવી દે મારું કામ,
ઓહો, હા હા હા
તો આ મહેરબાની છે. ત્યાં મારા પૈસા જ છે સાહેબ.
હા હા હા
હું એક મેં કેસ મારા જમીનનો હતો સરકારી, ત્યાં મારા 2-2.5 કરોડ રૂપિયા સાહેબ આવવાના છે સાહેબ.
હા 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 હા.
આ 15-17 દાડામાં સરકારી જીતી ગયો આવશે.
બસ બસ, આ રીતે વાત કરો, રડ્યા વિના વાત કરો, તમારું થઈ જાય હો, તમે ચિંતા નહીં કરતા. બરાબર ને? હા બોલો બોલો.
મારું
હા,
1.5-2 કરોડ રૂપિયા, મારા 2.5 કરોડ રૂપિયા આવવાના છે.
2.5 કરોડ રૂપિયા આવવાના છે?
આ 2.5 કરોડ રૂપિયા એટલે મેં મારું એસ્ટિમેટ આ ભાઈનું થઈ જાય તો મારા હગાવાને મારી બોનો છે જે,
હા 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 હા
તો તમે કહેતા હોય તો હું એને વાતો કરું.
હા હા
તમે કહેતા તો રૂબરૂ રાજકોટ આવું, રાજકોટ આવું, તમે કહો ત્યાં આવું,
હા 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 હા.
બરાબર?
હમ
કે હવે ખાવા બનાવો કોઈ ઘરે નહીં, હું હોટલમાં જમીએ છે.
એમ.
શું
હા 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 હા.
હા, બે ભાઈ
હમ.
માજી ગતા રહ્યા, 80 વર્ષે માજી ગતા રહ્યા.
ઓહો. હા હા
મારે માજીનું મારું બહુ સારું, કોઈ આધાર ના રહ્યો. જે મોટો સૌથી ભાઈ છે
હા હા
એનો તો કોઈ મારો આશરો જ નહીં. મેં તો મને થાનવાળી વાત કરી.
હે.
એ ભાઈ પૈસાવાળા છે, હારા કુટુંબ હગાવાળા છે. મેં કેટલું કંઈ થાક્યો, કંટાળીને થાકી ગયો.
હા હા.
મેં રૂપિયા બગા બહુ બગાડી નાખ્યા.
હે હે હે. હા હા.
એ બંગલો બાંધ્યો, બંગલો 1 કરોડનો બંગલો બાંધેલો હતો, મેં બંગલો વેચી માર્યો સાહેબ.
ઓહો, 1 કરોડ બંગલો હતો તમારે?
તો આ બંગલો મારો બાંધેલો, જે મકાન છે મારી સામે બંગલો બાંધેલો હતો મેં સાહેબ, મારા પોતાના માલિકીનો.
એટલે તમારો માલિકનો?
મેં 50 લાખ
કેટલા વેચો?
50 લાખમાં ખંભાતમાં હાલી દીધો
હે.
કે મારે દેવું થઈ ગયેલું. પેલો ભાઈ મારે દવા પી કાળી ભૂકી પીવાની તૈયારી હતી,
ઓહો હો. હમ હમ
તો હગાવાલા હાથ ના ચાલ્યો, પછી મકાન મેં વેચી માર્યું સાહેબ.
હમ હમ
એટલે અત્યારે હું ગોધરામાં મારું કામકાજ ચાલુ છે. એના ભાઈનું મારું કામનું મારું એટલું કામ કરી આપો તો મહેરબાની તમારી.
હમ. ના ના, આપણે યુટ્યુબમાં મેલશું, વોટ્સએપમાં મેલશું, ઇન્સ્ટાગ્રામમાં મેલશું, બધે મેલશું, તમે એ ચિંતા કરતા નહીં. બરાબર ને?
બરાબર.
હા હા.
તમારું નામ શું સાહેબ?
પ્રેમજીભાઈ મારું.
રણજીભાઈ મારી.
મારું મારું.
મારું
હમ.
આટલું મારું કામ કરી આપો તો હું તમે કહો ફી તમારા જે થતી તમારી એ હું ફી આપી દઈશ સાહેબ તમારી.
હા હા. હા હા. એમ ને એમ.
બરાબર છે.
હા હા હા.
જે ગરીબ છોકરા પૈસા મૂકવાના હોય, 5-50 હજાર મૂકવાના છે, તો હું તમારા દેખતા જ રૂબરૂ 10 આપણે કોર્ટ મેરેજ કરવાના, કોર્ટ મેરેજ તમારે દેખતા જ પૈસા મૂકી દેવાના.
હા હા હા. હમ. હા. એમ ને એમ ને. હમ હમ હમ
કાર્ડ આપણે કાપી આલીશું 500 ત્યાં ઉપર.
હમ
પણ આટલું થઈ જાય તો મારે મહેરબાની માતાજીની બસ.
હમ હમ.
હું ચામુંડાનો ભૂવો છું સાહેબ, ચામુંડા માતાનો ભૂવો છું.
હે. એમ નહીં તો શ્રાવણમાંના ભુવા છો તો શ્રાવણમાં કઈ નથી કરતા?
ચામુંડા માતા કરે છે, મારી માતા બહુ કામ કર્યું, પણ આ થતું નહીં સાહેબ.
હા હા. એટલે પણ આ મેઇન કામ છે, એ ન થાય તો હવે શું કરશું?
ના થાય પણ કેવું કે આપણે ખોટા કામ કરાવતા નહીં સાહેબ.
હા હા. પણ આ ક્યાં ખોટું કામ છે? આ તો તમારા લગ્નનું કામ છે.
લગ્નનું કામ છે સાહેબ, પણ હવે માતાને હોંપણી હોંપ કેટલું કેટલું કઈ કઈ થાક્યો સાહેબ હું.
હા હા. તોય માતા ધ્યાન નથી દેતા એમ ને?
માતા જવાબ નહીં હાલતી.
તો હવે શું કરવું? માતાને તો તમે રોજ સવારે સાંજે અગરબત્તી કરતા હશો ને?
મારો અરે આખા દિવસ છે સાહેબ મારા ઘેર,
શું વાત કરો?
મારા ઘેર મઢ છે માતાજીનો, 84ના ખાતા છે મારી કને.
હા હા. શું વાત કરો?
પણ મેં મારા જીવનની મેં કોઈનું ખોટું નહીં કરેલું,
બરાબર બરાબર. હા હા હા.
કોઈ બેન દીકરી ઉપર હજી નજર નહીં નાખેલી.
વાહ ભાઈ વાહ, સરસ. હા હા હા.
દીકરી મારા ઘરની મય આવે એટલે મારી છોકરી બરાબર છે.
સમજાય સમજાય ગયું. હમ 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 હમ.
તો
બરાબર બરાબર.
મારું કરવાનું છે, પણ એ ભાઈનું થઈ જાય તો કંઈક સેટિંગ થઈ જાય તો પછી બીજું આગળ પગલું ભરાય.
હા હા હા, બરાબર બરાબર. હા, પછી તમારું થાય. સાચી વાત, સાચી વાત છે.
તો
હમ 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 હમ.
કે જે સપોર્ટ મળી જાય. અત્યારે તો ના નોંધારા પડ્યા છે બધે.
હે, એમ નહીં, તમે કીધું કરોડ રૂપિયાનું મકાન હતું તમારે કે 50 લાખનું વેચ્યું, તો એ પૈસાનું પછી શું કર્યું તમે?
એ પૈસા મારે દેવું થઈ ગયેલું પેલા ભાઈને મારે, જે મેં એસ્ટિમેટ કર્યો તો 65 લાખ રૂપિયાનો કાકા.
હા હા હા
બરાબર સાહેબ? હવે ગરી ગયા 95 લાખ રૂપિયા અંદર એ મકાનમાં.
હા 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 હા
1 કરોડનું મકાન 95 લાખ, 90 ને 5 95 એટલે કરોડ રૂપિયા થઈ ગયા.
હા હા
હવે 5 લાખ રૂપિયા તો મારે આલતુ ફાલતુ બીજા હતા,
હા હા
એટલે મકાન મારે આપી જ દેવાનું હતું. માજી મરતા મરતા એવું કહેતા ગયા કે તું મિલકત બધી વેચી માર હવે,
હા હા
અને મારા અસ્થિએ તો ખંભાત ના પધરાવીશ. હું ઠેક સિદ્ધનાથ પાટણ ખરું ને એની આગળ જઈને અસ્થિ પધરાઈ આવ્યો સાહેબ.
હા હા, બરાબર બરાબર. હા હા હા.
આ બધી મિલકત મેં વેચી મારી. હવે મારા 17 તારીખે મકાન ખાલી કરવાનું છે ઉત્તરાયણ પછી.
અત્યારે આ તમારું, એટલે અત્યારે તમે ભાડે રહ્યો છો?
નાના મકાન મેં લીધેલું હતું, પણ એ મકાન વેચી માર્યું.
હા હા
હું 17 ઉત્તરાયણ પછી મકાન ખાલી કરીને જતો રહેવાનો ગોધરા, કે મારું કામ ચાલુ છે ને ત્યાં.
હા. એટલે અત્યારે આ તમારું મકાન છે એ તમારું ભાડે છે કે માલિકીનું છે?
હા, માલિકીનું છે, પણ મેં વેચી માર્યું.
અને અચ્છા, કેટલામાં દીધું?
વેચી માર્યું મકાન.
નહીં, કેટલામાં આપ્યું એમ કહું છું.
એ મકાન 22 લાખમાં, બે મકાન છે મારા.
કેટલા કેટલા લાખમાં?
જે મકાન
હલો.
છે મારું 1 કરોડમાં, એ 50 લાખમાં આપ્યું, એ દેવું ચૂકતે કરી નાખ્યું.
હા
થોડો ઘણો ગોધરામાં મકાન એક છે બીજું મારે 2 માળનું,
હા હા હા
એ 25 લાખમાં કહે છે. તો મેં કહું ત્યાં મકાન રાખીને
હા હા.
ત્યાં આગળ મારું કામ ચાલુ છે ને, તો મેં કહું શાંતિથી રહે. મેં કીધું
છે, એટલે બે ભાઈઓ જ છો ને તમે અત્યારે તો આમ તો?
હા, બે ભયો
હા હા.
છે ને બે બોનો છે મારી.
બેનો તો લગ્ન થઈ ગયા છે?
લગ્ન થઈ ગયા, ભાણિયાના લગ્ન થઈ ગયા, બધા લગ્ન થઈ ગયા.
હે. આ ભાઈની, વિક્રમભાઈની ઉંમર કેટલી છે?
ઉંમર છે 45ની આજુબાજુ છે.
તો એના લગ્ન થયા હતા અગાઉ ક્યારેય?
ના ના, કોઈ જગ્યાએ નહીં સાહેબ.
તો કેમ આટલા બધા વર્ષ તમે આટલા બધા પૈસાવાળા છો ને આટલું બધું રાહ જોઈ?
સાહેબ બાપુજી મરી ગયા ને, હે તારે મારે શું હતું કે ભયોમાં બધા ડખા પડી ગયેલા.
હા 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 હા
હવે એમાં શું હતું કે બધા ભાઈ, અમે 4 ભાઈઓ હતા, 4 ભાઈઓના ભાગ પાડ્યા હતા.
હા હા
બાપુજી જ્યારે જેડીસી આપણે કહે ને, જેડીસીમાં પ્લોટ હતો મારો.
હા હા, બરાબર બરાબર.
બાપુજી કે 5,000 ભરવાના છે. પણ જ્યારે બાપુજી ગુજરી ગયા ત્યારે અમે પૂછવા ગયા જેડીસીમાં તો રૂપિયા ભરવાના થયા 13 લાખ.
હા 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 હા.
તો ભયો ભયોમાં ડખા પડ્યા, વિખરાઈ ગયા બધા પૈસા.
નહીં, એ ડખા છે એ વાત સાચી, પણ તમારા ભાઈની ઉંમર 45 વર્ષ થઈ, તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમરે 45 વર્ષ.
બે એટલે બે જુડવા છો
જોડવા ભાઈ છે.
એ એમ નહીં તો તમારા નથી થયા ભાઈને નથી થયા એમ ને?
હા, મારા નહીં મેળા થયા, એ ભાઈના મેળા નહીં.
તો એમને હુકમ નો હુકમ છે આટલી ઉંમર સુધી એમ કહું છું.
એનું કારણ બતાવું કે પછી ભયો અલગ પડી ગયા, પછી મારી બહેનોને પરણાવવાની હતી,
હમ
બરાબર છે. હવે દીકરીઓને તો ઘેર રખાય નહીં આપણે.
હમ હમ હમ
તારે મારા સરકારી કોન્ટ્રાક્ટ ચાલતો હતો,
હમ
તો કોન્ટ્રાક્ટમાં પછી છોકરીઓને મેં પરણાવી દીધી.
હમ હમ હમ
એમ પછી સીમંતો આવ્યા, મોહારા આવ્યા.
હે હમ
પછી મારો સરકારી એક વકીલ છે, તો કે વિક્રમભાઈ તમે ગભરાશો નહીં, તમે શું કામ ગભરાવશો, હું તમારે રૂપિયા આપવા બેઠો છું,
હમ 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 હમ.
તો તમે શું કેસ જીતે ત્યારે તમે મને રૂપિયા આપજો કે.
એટલે પૈસા ને રોક્યા.
એટલે મારો વકીલે રૂપિયા આપીને પછી જ ઊંચો મને લાયા.
એટલે હજી કેસ તો હાલે છે ને હજી કોર્ટમાં?
ના, કેસ પતી ગયો મારો, ફાઇનલ થઈ ગયો. આ 27 તારીખ આવે ને
હા હા.
એટલે કોર્ટમાં પૈસા પડ્યા મારા. પૈસા 1 કરોડ ને 7 લાખ રૂપિયા.
કેટલા? હે, એ ક્યારે મળશે?
એ 5 તારીખ
5 તારીખ મળી જાય 1 કરોડ રૂપિયા.
બેંકમાં જમા થઈ જાય.
ઠેક ઠેક ઠેક. તો કાંઈ વાંધો નહીં. હવે બીજું કાંઈ નહીં, તમારા ભાઈનો ફોટો મને મોકલો, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર?
બરાબર. આ નંબર ઉપર મોકલું ને?
આ નંબર ઉપર મોકલો. અને તમે છે ને તમારી એકલા પૈસાની બધી વાત કરી છે ને, તો તમને છેતરવા માટે ઘણા લોકો ફોન કરશે, બરાબર?
હા,
પણ છેતરાતા નહીં.
ના ના, હું તો સાંભળો, તમારા સિવાય હું કોઈ નંબર બીજો રાખીશ નહીં.
હા હા, બસ.
હું કોઈને હું રાખું ને, આ તો તમારું મેં સાંભળ્યું ને આ વાક્ય.
નહીં નહીં નહીં, તમારા આપણે યુટ્યુબમાં મેલશું ને એટલે તમારો નંબર જાહેર થાય, એટલે તમને લોકો છેતરવા માટે ફોન કરશે કે અહીંયા દીકરી છે, અહીંયા ફલાણું છે, અહીંયા ઢીકણું છે, અને તમે આટલા પૈસા મોકલો અથવા તો તમને પરણાવી દઈ.
હમ હમ
આવી બધી ઘણી બધી રમતો આવશે. દીકરી કોક બાયું હોત ફોન કરશે, બૈરા હોત, બરાબર? પણ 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 એમાં કાંઈ છેતરાતા નહીં, અને છેતરાવ તો તમારી જવાબદારી, મારી કોઈ જવાબદારી નહીં, એટલે યાદ રાખજો એટલું, બરાબર ને?
હા હા હા, એ તો
હા હા.
ના ના, તમારું નામ પણ, તમારું નામ લખી.
નહીં નહીં, એટલે આપણા યુટ્યુબમાં મેલશું એટલે તમારો નંબર જાહેર થાય, ભાઈનો ફોટો જાહેર થાય, બરાબર ને? એટલે કાળજી રાખજો, કાળજી રાખજો, બરાબર ને?
બરાબર, ચોક્કસ ચોક્કસ.
ક્યારે ફોટો ક્યારે મોકલો છો?
ફોટો હું તમને 5-10 મોકલો, કાઢી બધું તિજોરીમાં કાઢી મોકલો. હો.
એમ નહીં, એમ નથી મોકલવાનો, આપણે વોટ્સએપમાં મોકલવાનો, આમાં મોબાઈલથી મોકલવાનો છે.
હા, મોબાઈલ મોકલો.
મોબાઈલ વોટ્સએપ છે ને મોબાઈલમાં?
હા, છે મારે ત્યાં છે.
હા, તો એમાં ફોટો નહીં હોય ભાઈનો?
ના, મારામાં નહીં, પણ મારો ફોટો જે અત્યારે હું નહીં રાખતો કે ફોટા મારે ફોર થઈ ગયેલા બધા છે.
તો કાંઈ નહીં, આપણે હું ગૂગલમાંથી ગમે તે કાર્ટૂન મેળ દે, બરાબર ને?
તો એ સારું સારું
ફોટાની જરૂર નથી, બરાબર?
સારું સારું.
અને તમે ભુવા છો ને શ્રાવણમાં?
હા, ચામુંડા ભુવો.
હા, પણ તમે શ્રાવણમાં તમારી અરજ સાંભળી નહીં એવું થયું મને એવું લાગે છે. હે?
અરજી હા ભાઈ સાહેબ સાંભળી હતી, પણ મારા દીવા બંધ છે.
હા
મારું કામ અત્યારે દેવસ્થાનનું છે ને, મેં થાવે રાખી દીધું, કેમ કે દેવસ્થાનને આભરછેટ લાગે એટલે ચામુંડાના ના આડે ને આપણે સાહેબ.
હા હા. તો ઠીક, એટલે બરાબર ને, બરાબર ને.
હા સારું,
ભલે કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલીએ તમને હો.
ચોક્કસ ચોક્કસ.
ફોટો ન મોકલો તો કાંઈ વાંધો નહીં, બરાબર ને?
બસ, વિક્રમભાઈ શામજીભાઈ મિસ્ત્રી.
વિક્રમભાઈ શામજીભાઈ મિસ્ત્રી, બરાબર ને? હવે રડતા નહીં. બીજું અત્યારે ક્યાંથી બોલો છો તમે?
ચોક્કસ.
ક્યાં છો અત્યારે?
ખંભાત, અત્યારે ખંભાત છું સાહેબ.
ખંભાતથી, બરાબર. આમ છાંટો પાણી કરો ખરા કે નહીં, કે ક્યારેક ક્યારેક?
કોઈ ચીજ નહીં, માંસ મટન કોઈ ચીજ ના ચાલે,
નહીં, દારૂ બારૂ આમ કાંઈ છાંટો પાણી?
કોઈ ચીજ ના ચાલે મારા ઘરમાં સાહેબ.
હા, નહીં તો આ તમે બોલો છો ને એમાં થોડી જીભ જલાતી હોય છે ને, એટલે મને લાગ્યું કે છાંટો પાણી.
ના ના, મસાલો ખાધો સાહેબ, 135નો મસાલો ખાધેલો છે.
હા હા હા, મેં કીધું આ પીન નથી વાત કરતા ને એમ, બરાબર ને?
માવો ના ના ના, માવો ખાધેલો છે.
ના, એક તો વાંધો નહીં. મેં કીધું રડવા મળ્યા હતા એટલે મેં કીધું કદાચ પી ગયા હોય તો એ રડતા રડતા વાતો કરે, બરાબર?
ના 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 ના, આ તો મને મારી માં યાદ આવી જાય, મારે રડવું આવી જાય સાહેબ, શું કરું?
નહીં ને, નહીં ને, ના ના ના, તો છે ને બહુ રડતા પડતા નહીં. આમાં શું છે, જો આ માણસ છે ને એને સમસ્યા તો રહેવાની જ, બરાબર? કોઈ ને કોઈ સમસ્યા હશે, તમારે બહુ ચિંતા નહીં કરવાની.
બસ,
અને આવું ક્યાંક ક્યાંક રસ્તો મળે ત્યાં રસ્તો કરી એનો ગોઠવાઈ જવાનું, બરાબર? એટલે રડે, જો રડવાથી રસ્તો ન નીકળે, પણ એનો સામનો કરવો પડે એમ, બરાબર ને?
સારું સારું. ના, બરાબર બરાબર
અને એના જો તમારી તો પૈસા છે, બરાબર? અને આના માટે કાંઈ બહુ બહુ ચિંતા કરવાની જરૂર ન હોય, ગમે ને કાંઈક ને કાંઈક વ્યવસ્થા થઈ જ જાય, બરાબર?
બરાબર
તમને જે કાંઈ ઈચ્છા હોય પૂરી થતી જ હોય.
બરાબર બરાબર
અત્યારે પૈસાથી બધું મળી જાય છે, એક મા બાપ નથી મળતા.
બરાબર. ના મળે,
પૈસા હોય ને એટલે બાય મળે, ઘરવાળી મળે ને બધું મળી જાય, સમજી લો, બરાબર?
બધું મળે.
રડવાનું હોય, પૈસા છે મેઇન છે, એટલે કમાતા રહ્યો, જલસા કરતા રહ્યો, મોજ કરતા રહ્યો. બાય મળે તો લગ્ન થાય તો ઠીક છે, એમના જલસા કરવા મળી જાય જે કાંઈ કરવું હોય, બરાબર? એટલે ચિંતા નહીં કરવાની કાંઈ, બરાબર?
હા, એ તો
ઉપાધિ કરે જીવન પસાર નથી થતું. જો આનંદ આનંદ કરવાનો હોય આમાં તો આનંદથી જીવો એવી રીતે રાખવાનું.
બરાબર બરાબર
બાકી જો ને ઠીક છે, માતાજી બાતાજીને માનો, પણ માતાજી એમાં કાંઈ આમાં લગ્ન બગન ન કરાવી દે, બરાબર? એ તો આપણે જ મહેનત કરવી પડે, બરાબર?
બરાબર.
એમાં એ કોઈ માતાજી મહેનત નહીં, એ તમે દીવાબત્તી કરો એ બરાબર છે, બાકી કાંઈ માતાજી તમને લગ્ન નહીં કરી દે, દીકરી નહીં દેખાડી દે, બરાબર ને? પણ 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 આવી રીતે કોકના બાયોડેટા મોકલો, કોકને વાત કરો, એમાંથી ક્યાંક ભાગે જો કે મળી જાય તો આગળ તમારું કામ હાલે, બરાબર ને?
હા, બસ બસ, ચોક્કસ.
બાકી રડતા નહીં ક્યારે, મોજ કરજો, બરાબર ને?
ના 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 ના, નહીં રડું.
પૈસા છે, જલસા કરો, હરો ફરો, મોજ કરો, બરાબર ને?
ચોક્કસ ચોક્કસ.
હા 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 હા, ભલે ભલે ભલે.
હા, જય માતાજી.
હા, જય માતાજી, ભલે ભલે, હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.